જ્યારે અર્જુન મોઢવાડિયા Porbandar વિધાનસભાની બેઠકથી પેટા ચૂંટણી માટે ફોર્મ ભરશે. બંને જંગી સરસાઈથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મનસુખભાઈ માંડવીયા ઉમેદવારી કરવા જઈ રહ્યા છે, તે પૂર્વે વિવિધ મંદિરોના દર્શન કરી રહ્યા છે. મનસુખભાઈ, શું કહેશો, આજે આપ ઉમેદવારી કરવા જઈ રહ્યા છો, એક નવતર પ્રયોગ પણ કરી રહ્યા છો?
આજે હું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું ત્યારે મારા દરખાસ્ત કરનાર મોદીજીની લાભાર્થી કોમ્યુનિટી છે. મોદીજીએ 80 કરોડ લોકોને મુફ્ત અનાજ આપ્યું છે. એમાંથી એક પ્રતિનિધિએ કહ્યું કે મારે દરખાસ્ત કરવી છે. દેશમાં 10 કરોડ કિસાનોને કિસાન સન્માન નિધિથી સન્માનિત કર્યા છે. એમાંથી એક કિસાન લાભાર્થીએ કહ્યું કે મારે તમારી દરખાસ્ત કરવી છે. એક ફિશરમેન કોમ્યુનિટી 7000 કિલોમીટરના સમુદ્ર તટ પર વસતી કરોડોની સંખ્યામાં ફિશર કોમ્યુનિટી છે. એમાંથી મીનાબેને કહ્યું કે મારે આપની દરખાસ્ત કરવી છે. એક અમારા નૈનાબેન છે, એ દેશમાં 5 કરોડ આવાસ બન્યા છે, એમને પણ આવાસ મળ્યું છે. તો આવાસ મળ્યું હોય એ કોમ્યુનિટીના પ્રતિનિધિ તરીકે નૈનાબેને દરખાસ્ત કરી છે. આ 4 પ્રતિનિધિઓ અમારા છે, એમની દરખાસ્તથી હું ચૂંટણી લડી રહ્યો છું.
શું સંદેશ આપશો આ દરખાસ્તથી?
મોદીજીએ સામાન્ય લોકોના જીવનમાં જે બદલાવ લાવ્યા છે, એ બદલાવનો અહેસાસ જે લોકોએ કરી રહ્યો છે એ મને ચૂંટણી લડાવી રહ્યા છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો આ હતા મનસુખભાઈ માંડવીયા કે જેઓ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તે પૂર્વે એક નવતર પ્રયોગ છે એ પોરબંદરની જે લોકસભા બેઠક ઉપર જે થવા જઈ રહ્યો છે તેમના વિશે તેમને વાત જણાવી હતી. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે મિલન ઠાકર, પોરબંદરથી.
Porbandar બેઠક પરથી ઉમેદવારી કરવા જતા પહેલા જનસભાને સંબોધન કરતા આરોગ્યમંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું કે મોદીજીની ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મતદાન કરજો. તેમના શાસનકાળમાં કોરોના કાળમાં કરેલી કામગીરીને વિશ્વના ધનિક વ્યક્તિ બિલ ગેટ્સે પણ વખાણી હતી.
પરિસ્થિતિ બદલી છે. દુનિયા ભારતના પ્રતિનિધિઓની એપોઇન્ટમેન્ટ માગી રહ્યું છે. બિલ ગેટ્સ સાથે મારી મિટિંગ થઈ, એ મળવા માટે આવ્યા. આપણે ભારતીય છીએ, કોઈ મળવા આવે તો ઊભા થઈએ, હેન્ડશેક કરીએ, હાથ મિલાવીએ. હું ઊભો થઈને એમને મળવા માટે ગયો. એનું પહેલું સેન્ટેન્સ હતું, "Congratulate India, you have done good Covid management and vaccination drive." દુનિયાએ ભારતના કોવિડ મેનેજમેન્ટના લોહા માન્યા. ભારત કરી શકે છે દોસ્તો. અને એટલા માટે તમારા એક એક મતનું ઇન્વેસ્ટમેન્ટ, તમે કરેલું એક એક મતનું રોકાણ એ 5 વર્ષના વિકાસની ગેરંટી છે દોસ્તો. વળતર યુક્ત ગેરંટી એટલે મોદીજીને આપેલો એક મત. આ ચૂંટણીની અંદર મોદીજીને પુનઃ દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે થઈને તમારા એક મતથી આપણે ચૂંટણી જીતીશું, ચૂંટણી લડીશું. તમારા એક એક મતથી ચૂંટણી લડીશું, જીતીશું ને જેટલી લીડ વધશે આટલો મોદીજીનો હોસલો વધશે.
સુરેન્દ્રનગરના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા બસ સ્ટેન્ડથી કલેક્ટર કચેરી સુધીની પદયાત્રા કરવાના હોય, ત્યારબાદ ઉમેદવારી નોંધાવશે.